નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classesમાં. વિદ્યાર્થી મિત્રો, તમારી પ્રથમ પરીક્ષાની તૈયારીઓ કરવા માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classesમાં સૌ પ્રથમ આવી ચૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણું જે સામાજિક વિજ્ઞાન વિષય છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેની અંદર આજના વિડીયોમાં આપણે વિભાગ એ ખરા ખોટા વાળો જે પ્રશ્ન છે તે જોવાના છે. તો ચાલો શરૂઆત કરીએ આજના આપણા આ સોલ્યુશનની. વિભાગે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન નંબર છ થી દસ હોય દસ હોય છે, જેની અંદર પ્રકરણ નંબર એક બરાબર છે. તો ભારતમાં વિશ્વ ભારત વિશ્વમાં વિસ્તારની દ્રષ્ટિએ સાતમા ક્રમે છે. સાચી વાત છે કે નથી? તો કે છે. વિસ્તારની દ્રષ્ટિએ કેટલામાં ક્રમે છે? તો કે સાતમા ક્રમે છે. જો વસ્તીની દ્રષ્ટિએ પૂછાય તો બીજા ક્રમે આવશે, કારણ અત્યારે હાલમાં પ્રથમ ક્રમે ભલે રહ્યું ભાઈ, પણ પાઠ્યપુસ્તકની અંદર આપણને બીજા ક્રમે આપ્યું છે એટલે આપણે બીજા ક્રમે રાખવાનું, બરાબર. સાંસ્કૃતિક વારસો એટલે કે કુદરત સર્જિત વારસો. તો આ વિધાન કેવું છે? એકદમ ખોટું ખોટું છે. કેમ ખોટું છે? તો કે સાંસ્કૃતિક વારસો એટલે કેવો વારસો થાય ખબર છે? તો કે માનવ સર્જિત વારસો થાય. કેવો થાય? સાંસ્કૃતિક વારસો છે ને એને આપણે માનવ સર્જિત વારસો કહીએ છીએ. આથી વિધાન ખોટું છે. આપણી રાષ્ટ્ર મુદ્રામાં ત્રણ સિંહની આકૃતિ છે. નહીં, ખોટી વાત છે ભાઈ. આપણી રાષ્ટ્ર મુદ્રા જે છે ને ત્યાં કેટલા સિંહોની આકૃતિ છે? તો કે ચાર સિંહોની આકૃતિ છે. તો આ વિધાન કેવું છે? ખોટું છે. દ્રવિડોમાં માતૃમૂલક કુટુંબ પ્રથા પ્રચલિત હતી. તો કે એકદમ સાચી વાત છે. હા, વિધાન સાચું છે. અલ્પાઇન લોકો કિરાત તરીકે ઓળખાતા હતા. નહીં, અલ્પાઇન લોકો કિરાત તરીકે ઓળખાતા નહોતા. તો કોણ ઓળખાતું હતું? તો કે મોંગોલોઇડ લોકો હતા, એ કિરાત તરીકે ઓળખાતા. કેમ? તો કે એના જે ચામડીનો જે રંગ હતો ને થોડોક પીળાશ પડતો હતો ને, એટલા માટે એને શું કહેવામાં આવતા? કિરાત લોકો તરીકે ઓળખવામાં આવતા. પછી આગળ જોઈએ પ્રકરણ નંબર બે, બરાબર છે. કયું છે? પ્રકરણ નંબર બે. તેની પહેલા આપણે એક વાત કહી દઈએ કે બ્રહ્માસ્ત્ર બેચ. કઈ બેચ? બ્રહ્માસ્ત્ર બેચ. આ જે બ્રહ્માસ્ત્ર બેચ છે એ ફક્ત અને ફક્ત ધોરણ દસ ના વિદ્યાર્થીઓ માટે બનાવવામાં આવેલી છે. કોના માટે? ધોરણ દસ ના વિદ્યાર્થીઓ માટે બનાવવામાં આવેલી છે, બરાબર છે. જેની અંદર તમને ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ અને સામાજિક વિજ્ઞાન જેવા વિષયોની લાઈવ લેક્ચર દ્વારા તૈયારીઓ કરાવવામાં આવે છે. ફીસ માત્ર છે ચારસો ને નવ્વાણું રૂપિયા. લાઈવ લેક્ચર આવશે, ડાઉટ સોલ્યુશન આવશે, વોટ્સઅપ સપોર્ટ આવશે. આ ઉપરાંત બીજી જે બેચ આવશે આઈએમપી બેચ, એ પણ તમને તેમાં ફ્રીમાં મળી રહેવાની છે. તો જોઈએ, ભારતના દરિયા કિનારાની કુલ લંબાઈ આઠ હજાર પાંચસો ને પચીસ કિલોમીટર છે. તો કે ખોટી વાત છે. કેટલી છે? તો કે સાત હજાર પાંચસો ને સત્તર કિલોમીટર છે. કેટલી છે? સાત હજાર પાંચસો સત્તર કિલોમીટર જેટલી છે. આગળ જોઈએ, ભારતમાં જરીકામના હુનર માટે સુરત જાણીતું છે. તો કે વિધાન છે એકદમ સાચું. ત્રીજું, ચિત્રકલાનું સ્થાન વિવિધ કલાઓમાં અગ્રીમ સ્થાને છે. તો કે હા, સાચી વાત છે. સંગીતના મુખ્ય સાત સ્વરૂપ છે. તો કે નહીં, આ વિધાન ખોટું છે. કેમ? તો કે સંગીતના મુખ્ય સાત સ્વરૂપ છે. કેટલા છે? સાત સ્વર છે. તો કે જવાબ આવશે ખોટું. અભિજ્ઞાન શાકુંતલમ નામની રચના મહાકવિ કાલિદાસની છે. તો કે વિધાન સાચું છે. આગળ વધીએ પ્રકરણ નંબર ત્રણમાં કે મોહેન્જો-દડો નગરના રસ્તાઓ નવ પોઈન્ટ પંચોતેર મીટર જેટલા પહોળા હતા. તો કે સાચી વાત છે, વિધાન સાચું છે. ધોળાવીરા ખદીર બેટમાં આવેલું છે. તો કે વિધાન સાચું છે. ખદીર બેટ ક્યાં આવે? તો કે કચ્છ, કચ્છ જિલ્લાના ખદીર બેટમાં આવેલું છે. ત્યારબાદ ત્રીજું, સારનાથનો સ્તંભ ભારતની શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો છે. તો જવાબ આવશે સાચું. પછી ગોપુરમ એટલે કે મંદિરનું ગર્ભગૃહ. તો કે વિધાન ખોટું છે. કેમ વિધાન ખોટું છે? તો કે ગોપુરમ છે ને એને મંદિરનું ગર્ભગૃહ નથી કહેવાતું. મંદિરનું જે પ્રવેશ દ્વાર હોય ને, દક્ષિણ ભારતના જે મંદિરો છે એમાં મંદિરોનું જે પ્રવેશ દ્વાર હોય ને, શું હોય? મંદિરનું પ્રવેશ દ્વાર, એને ગોપુરમ કહેવામાં આવે છે. મસ્જિદના સ્તંભોવાળા ઓરડાને મકસુરા કહે છે. તો કે આ વિધાન ખોટું છે. કેમ ખોટું છે? તો કે મકસુરા કોને કહેવાય એ પેલા આપણે સમજી લઈએ. તો કે દિવાલના અંતિમ ભાગ હોય ને, અંત ભાગ, દિવાલનો જે અંત ભાગ હોય ને એને મકસુરા કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? મકસુરા. તો હવે પ્રશ્ન એવો થાય કે તો મસ્જિદના સ્તંભવાળા ઓરડાને શું કહેવાય? તો કે મંદિર સોરી મસ્જિદના સ્તંભવાળો જે ઓરડો છે ને તેને કહેવાય છે લીવાન. શું કહેવાય છે? લીવાન. ખાસ યાદ રાખજો, મકસુરા કોને કહેવાય અને લીવાન કોને કહેવાય. અને આ વિધાન કેવું છે? તો કે ખોટું વિધાન છે. ત્યારબાદ જોઈએ પ્રકરણ નંબર ચાર.
કે વેદાંગ સાહિત્યમાં કર્મકાંડ, જ્યોતિષ અને વ્યાકરણનો સમાવેશ થાય છે, તો કે વિધાન સાચું છે. પછી પ્રારંભિક બૌદ્ધ સાહિત્ય તમિલ ભાષામાં લખાયું છે, તો કે નહીં, આ વિધાન ખોટું છે. કેમ ખોટું છે? તો કે પ્રારંભિક બૌદ્ધ સાહિત્ય છે ને તે પાલી ભાષામાં રચાયેલું હતું. કઈ ભાષામાં? પાલી ભાષામાં. પછી તુર્કી ભાષા, તુર્કી દિલ્હીના સુલતાનોની રાજભાષા હતી. દિલ્હીના સુલતાનોની રાજભાષા છે ને એ તુર્કી નહોતી. કઈ હતી? તો હતી ફારસી. કઈ હતી? ફારસી ભાષા એ દિલ્હીના સુલતાનોની રાજભાષા હતી. પછી વિજયનગરના મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય હિન્દી અને સંસ્કૃતના લેખક હતા. તો કે આ વિધાન પણ કેવું છે? તો કે ખોટું છે. કેમ? તો સંસ્કૃતના લેખક તો હતા પણ હિન્દીના નહોતા, પણ તેલુગુ ભાષાના હતા. કઈ ભાષાના હતા? તેલુગુ અને સંસ્કૃત ભાષાના મુખ્ય લેખક હતા. તો વિધાન છે ખોટું. પછી આગળ જુઓ, પ્રારંભિક જૈન સાહિત્ય પાલી ભાષામાં લખાયું છે. આ સાહિત્ય ત્રણ ભાગોમાં વહેંચાયેલું છે. તેને ત્રિપિટક તરીકે ઓળખવામાં આવે છે, જેમાં સુત્ત પિટક, વિનય પુટક અને અભિધમ્મ પિટક એમ ત્રણ પિટકનો સમાવેશ થાય છે. તો શું જવાબ આવશે? તો કે ખોટું છે. કેમ ખોટું છે? આખે આખું ત્રણ લીટીનું વાક્ય છે, બધી વાત સાચી, પણ એક શબ્દની અહીંયા ભૂલ છે અને એ ભૂલ અહીંયા તમને દર્શાવેલી કે જૈન સાહિત્ય નહોતું, એ હતું બૌદ્ધ સાહિત્ય. કયું સાહિત્ય? તો કે બૌદ્ધ સાહિત્ય પાલી ભાષામાં લખાયું છે. આગળ જોઈએ પ્રકરણ નંબર પાંચ, રસાયણ શાસ્ત્ર એક પ્રયોગાત્મક વિજ્ઞાન છે, તો કે સાચું. નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુન હતા, તો કે આ વિધાન એ સાચું છે. શાલિહોત્રનું અશ્વશાસ્ત્ર ખૂબ જ પ્રખ્યાત છે, તો કે આ વિધાન પણ સાચું છે. શૂન્યની શોધ આર્યભટ્ટે કરી હતી, તો કે હા કરી હતી, વિધાન સાચું છે. ભારતના પ્રથમ ઉપગ્રહનું નામ ચંદ્રાયન હતું, તો આ વિધાન ખોટું છે, કારણ કે ભારતનો જે પ્રથમ ઉપગ્રહ હતો ને તેનું નામ હતું આર્યભટ્ટ. કોણ હતું? આર્યભટ્ટ હતું. શું હતું? આર્યભટ્ટ. ત્યારબાદ આગળ જોઈએ પ્રકરણ નંબર આઠ. એમાં પહેલો સવાલ કે ઓક્સિજન અને નાઇટ્રોજન વાયુ સર્વસુલભ સંસાધન છે. હા ભાઈ, બધે જ મળે છે તો સર્વસુલભ જ કહેવાય. વિધાન સાચું. કાળી જમીનમાં જ્યારે ભેજ સુકાય ત્યારે તેમાં ફાટો કે તિરાડ પડી જાય છે. વિધાન સાચી વાત છે. રણ પ્રકારની જમીનમાં દ્રાવ્ય ક્ષારોનું પ્રમાણ વધારે હોય છે. કઈ કીધી? રણ કીધી, તો કે હા સાચું. સામાન્યપણે મળી આવતા સંસાધનને સામાન્ય સુલભ સંસાધન કહેવાય, તો કે સાચી વાત છે. પડખાવ જમીનનું બીજું નામ લેટેરાઇટ જમીન છે, તો કે વિધાન સાચું છે. આગળ વધીએ પ્રકરણ નંબર નવ માં તો અનામત જંગલોની દેખભાળ સરકારી તંત્ર દ્વારા કરાય છે. તો આ વિધાન છે એ એકદમ ખોટું છે. કેમ? તો કે જંગલની દેખભાળ છે તે સરકારી તંત્રના સીધા નિયંત્રણ હેઠળ થાય છે. જો વાક્ય ખાલી થોડોક જ ફેર છે, સીધા નિયંત્રણ હેઠળ થાય છે, આવું હોય ને તો વિધાન સાચું છે. તંત્ર દ્વારા કરાય છે તો વિધાન ખોટું છે. પછી નિર્વનીકરણ એ માનવીની વિકાસ યાત્રાનું પરિણામ છે, તો કે સાચી વાત છે. વાઘ પરિયોજના ઈસવીસન ઓગણીસો ને એકોતેર માં શરૂ કરવામાં આવી હતી, તો કે સાચી વાત. એક શિંગી ગેંડા મોટી સંખ્યામાં ગુજરાત રાજ્યમાં જોવા મળે. આપણા ગુજરાત રાજ્યમાં તો એકય ગેંડો નથી જોવા મળતો, વિધાન ખોટું છે. મોટી સંખ્યામાં કયા રાજ્યમાં જોવા મળે? તો ત્યાં જવાબ આવશે અસમ રાજ્યમાં. કયા રાજ્યમાં? અસમ રાજ્યમાં જોવા મળે, તો વિધાન આવશે સાચું. ગુજરાતમાં માત્ર ત્રણ જ જૈવ આરક્ષિત ક્ષેત્ર છે. હજી આ વિધાન ખોટું છે. કેમ? ગુજરાતમાં ત્રણ જૈવ આરક્ષિત ક્ષેત્ર નથી, માત્ર અને માત્ર એક જ જૈવ આરક્ષિત ક્ષેત્ર છે જે કચ્છના બંને વિસ્તારમાં આવેલું જે છે તે, બરાબર છે. તો જવાબ આવશે ખોટું. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક ખાસ વાત કે જો તમે ધોરણ દસ ની આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટની એકદમ સમજૂતી સાથેની જે પીડીએફ છે તે તમે જો મેળવવા માંગો છો તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, જે તમને અહીંયા તમને સરસ મજાનું એપ્લિકેશનની અંદર સર્ચ કરશો એટલે આવું તમને લોગાવાળું દેખાશે, એને ડાઉનલોડ કરી લો અને ત્યાંથી તમને તેની પીડીએફ મળી જશે. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. અને જો કોઈ વધારે માહિતી જોઈએ છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ કોન્ટેક્ટ નંબર ઉપર તમારે સંપર્ક કરી લેવાનો છે. આગળ વધીએ પ્રકરણ નંબર દસમાં ભારત કૃષિ પ્રધાન દેશ છે, તો વિધાન સાચું છે. ત્યારબાદ બીજું, ચોમાસામાં લેવામાં આવતા પાકને જાયદ પાક કહેવાય છે, તો વિધાન આવશે ખોટું. કેમ? તો કે ચોમાસામાં લેવામાં આવતા પાકને કયો પાક કહેવાય? તો કે ખરીફ પાક કહેવાય, તો વિધાન છે ખોટું. ઘઉં એ ઉષ્ણકટિબંધીય પાક છે, તો વિધાન છે ખોટું. કેમ? તો કે ઘઉં છે ને સમશીતોષ્ણ કટિબંધીય પાક છે. કયો છે? સમશીતોષ્ણ કટિબંધીય પાક છે, તો વિધાન આવશે ખોટું. ભારતમાં રૂ સફેદ સોના તરીકે ઓળખાય, તો કે એકદમ સાચી વાત છે, વિધાન સાચું છે. વિશ્વમાં રબરના ઉત્પાદનમાં ભારત પ્રથમ ક્રમે છે, વિધાન ખોટું છે. કેમ? રબરના ઉત્પાદનમાં વિશ્વમાં છે મલેશિયા દેશ જે છે, કયો છે? મલેશિયા દેશ છે એ પ્રથમ ક્રમે છે, તો વિધાન છે ખોટું. ત્યારબાદ આગળ વધીએ પ્રકરણ નંબર અગિયારમાં.
પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત વૃષ્ટિ, વૃષ્ટિ એટલે કે વરસાદ છે. તો કે હા. ભારતમાં લગભગ ચોર્યાસી ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે. તો કે હા, વિધાન સાચું છે. ઈસવીસન અઢારસો ને બ્યાસી માં ઉત્તર પ્રદેશની પૂર્વીય ગંગા નહેરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. વિધાન ખોટું છે. કેમ? તો કે ગંગા નહોતી, કઈ હતી? યમુના. પૂર્વીય યમુના નહેરનું નિર્માણ કરવામાં આવેલું હતું. આથી વિધાન કેવું છે? ખોટું છે. આગળ વધીએ. કુવા અને ટ્યુબવેલ સિંચાઈના મુખ્ય માધ્યમો છે. હા, વિધાન સાચું છે. હીરાકુડ સિંચાઈ યોજના મહાનદી પર આવેલી છે. તો કે હા, સાચી વાત છે. આગળ જોઈએ પ્રકરણ નંબર પંદર. દેશની કુલ આવકને માથાદીઠ આવક કહેવાય. વિધાન ખોટું છે. કેમ ખોટું છે? તો કે દેશની કુલ આવકને દેશની કુલ વસ્તી વડે ભાગવાથી જે આંક મળે તેને શું કહેવાય છે? તો કે માથાદીઠ આવક કહેવામાં આવે છે. તો આ વિધાન કેવું છે? તો કે ખોટું છે. ભારત વિકસિત દેશ છે? તો કે નહીં, વિધાન એકદમ ખોટું છે. કેમ કે ભારત કેવો દેશ છે? તો કે વિકાસશીલ દેશ, એટલે કે પ્રગતિ કરી રહ્યો છે. બરાબર છે. આવક મેળવવાનો કે ખર્ચ કરવાનો હેતુ ન હોય તેવી આર્થિક પ્રવૃત્તિને બિન આર્થિક પ્રવૃત્તિ કહે છે. તો વિધાન છે ખોટ સાચું. ત્રીજું છે સાચું. શ્રમ એ ઉત્પાદનનું નિર્જીવ સાધન છે. તો વિધાન કેવું છે? ખોટું છે. કેમ ખોટું છે? તો કે શ્રમ છે ને એ ઉત્પાદનનું સજીવ સાધન છે. કેવું સાધન છે? ઉત્પાદનનું સજીવ સાધન છે. આગળ, બજાર પદ્ધતિને મુક્ત અર્થતંત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. વિધાન છે સાચું. આગળ વધીએ પ્રકરણ નંબર સોળ. આર્થિક ઉદારીકરણના પરિણામે દેશના ઉત્પાદનમાં વધારો થયો. સાચી વાત છે. એક જાન્યુઆરી ઓગણીસો પંચાણુંમાં વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના કરવામાં આવી. સાચી વાત છે. ડબલ્યુટીઓ ભેદભાવ વિના આંતરરાષ્ટ્રીય વ્યાપારને પ્રોત્સાહન પૂરું પાડે છે. તો આ ડબલ્યુટીઓ છે શું? તો કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન. શું છે? વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન છે. તો એ ઓકે, હા, વાત સાચી વાત છે. ઓગણીસો બોતેરમાં સ્વીડનના સ્ટોકહોમ શહેરમાં પ્રથમ વખત પૃથ્વી પરિષદનું આયોજન થયું. સાચી વાત છે. ભારત સરકારે ઈસવીસન ઓગણીસો એક્યાસીમાં વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર કર્યો છે. વિધાન છે ખોટું. કેમ ખોટું છે? તો કે ઓગણીસો ને એક્યાસીમાં પસાર કર્યો હતો. આથી આ વિધાન કેવું છે? ખોટું છે. ત્યારબાદ જોઈએ પ્રકરણ નંબર સત્તર. ભારતમાં ઈસવીસન બે હજાર અગિયાર બારમાં ગરીબીનું પ્રમાણ કુલ વસ્તીના એકવીસ પોઈન્ટ બાણું ટકા હતું. સાચું. રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધારી યોજના મનરેગા રોજગારલક્ષી કાર્યક્રમ છે. તો કે વિધાન ખોટું છે.
પછી ગરીબીનું મુખ્ય, ચાલો હવે તમારા માટે ક્વેશ્ચન છે, આ વિધાન ખોટું કેમ છે ને એ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે. શું કરીને જણાવવાનું છે? કોમેન્ટમાં. વિધાન સાચું વિધાન જે હોય ને સાચું, એ સાચું વિધાન તમારે મને કોમેન્ટ કરવાની છે આ વાતની, બરાબર? ગરીબીનું મુખ્ય કારણ બેરોજગારી છે, નહીં? ઓકે, ગરીબીનું મુખ્ય કારણ બેરોજગારી છે, વિધાન સાચું છે, યસ. ગરીબીને કારણે બેરોજગારી ઉદ્ભવે છે, તો કે વિધાન ખોટું છે. કેમ? તો કે બેરોજગારીના કારણે શું થાય છે? ગરીબી ઉદ્ભવે છે. એવું હોય ને, બેરોજગારી હોય એના કારણે લોકો ગરીબ બને, તો વિધાન સાચું છે. ગરીબીને કારણે બેરોજગારી નથી થતી. ભારતમાં બેરોજગારીની સમસ્યા વધુ ઘેરી બનવા પાછળ મુખ્ય જવાબદાર કારણમાં વસ્તી વધારો નથી. વસ્તી વધારો થયો એના કારણે બેરોજગારી વધી. જો અહીંયા નથી લખ્યું છે ને એટલે વિધાન ખોટું છે. ઓકે, આગળ વધીએ, આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે બોર્ડની પરીક્ષાની સારી એવી તૈયારીઓ કરવા માટે Ocean કોચિંગ ક્લાસીસ તમારા માટે લઈને આવી રહી છે આઈએમપી બેચ, જે ડિસેમ્બર મહિનામાં શરૂ થવાની છે, બરાબર છે? તો આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. જ્યારે પણ લોન્ચ થાય તરત આઈએમપી બેચ પરચેસ કરી લેજો. ગેરંટી આપીએ છીએ કે પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ આઈએમપી બેચમાં જોડાઈ જશો તો ત્યાંથી મળશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમને બધા વિદ્યાર્થી મિત્રો માટે એક ખાસ બાબત કે તમે ધોરણ દસ ની અંદર અભ્યાસ કરો છો તો ધોરણ દસ ના વોટ્સઅપ ગ્રુપની અંદર તમારે જોડાઈ જવું ખૂબ જરૂરી છે, કારણ કે જે નવી નવી અપડેટ આવશે તમારા માટે એ આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર આવશે અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની જે લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર જઈને જોડાઈ જોડાઈ જાઓ ધોરણ દસના ગ્રુપની અંદર અને કોર્સને લગતી વધારે માહિતી છે મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી લેજો. મળીએ છીએ નેક્સ્ટ ક્વેશ્ચન. કયો છે નેક્સ્ટ ક્વેશ્ચન? તો કે જોઈ લઈએ, ખાલી જગ્યા વાળો. યસ, તો ખાલી જગ્યા વાળા પ્રશ્નની સાથે આપણે ફરીથી મળીએ છીએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.